હમણાં હમણાં સાવરકુંડલાનું જ કંઈક આવ્યું હતું, મને નામ સ્મરણમાં નથી. એક નાના અમથા પગારદાર પગાર ધરાવતા કોઈ વ્યક્તિએ સાડા ત્રણસો કે ચારસો ઝાડવાઓ સાયકલ અને મોટરસાયકલમાં પાણી લઈ અને જ્યાં જ્યાં બંજર જગ્યાઓ હતી ત્યાં વાવ્યા અને રોપ્યા અને કમર ઉપર અત્યારે મસ્તક મસ્તક જેવડા થઈ ગયા. કાંઈ સ્વાર્થ નથી, કાંઈ લોભ નથી, બસ પર્યાવરણ છે. પાંડુરંગ દાદા કહેતા છોડમાં રણછોડ છે. તો એ વૃક્ષરૂપી પરમાત્માના શ્રી ચરણની અંદર વંદન કરીએ. સાથે સાથે ગઈકાલની કથામાં આપણે જોયું, દાદા ભીષ્મએ પોતાના સ્વરૂપને, પોતાના પોતાના આત્માને ભગવાનના સ્વરૂપમાં સ્થિર કર્યો છે. એટલે આપણું બધું હોય ને એ રૂપ અને ભગવાનનું હોય એ બધું સ્વરૂપ. આપણે રૂપથી ઓળખાઈએ, બાકી સ્વરૂપ તો આપણું ઈવડું ઈવડું એ જ હોય. અને સ્વરૂપમાં રમતા હોય લોકો. મને તમને ગમે સ્વરૂપ, બધા કે ખાલી રૂપ જોઈને બધું નક્કી થાય. ચહેરો થાય, મોટા થતા જાય એટલે રૂપ બદલતું જાય. બાળક હોય યુવાન થાય, યુવાન હોય વૃદ્ધ થાય. હા, પણ અંદર રહેલું સ્વરૂપ એ તો નાનું જ હોય. સાચું કહેજો, જેના પગ હાવ રહી ગયા છે એ આવડા રાસ લી તે મન થાય છે ને કે નહીં? લેવાતા નથી. પછી તમે એકલાની આ પાછળ ખુરશીમાં બેઠા એને પૂછજો જો ઘરે જઈને, તમને મન થાય છે ને? પણ એ એને મનમાં મનમાં એમ થાય કે હવે થોડા સારા લાગીએ એટલે એ એમને બેઠા રહે. આ સારા નહીં લાગીએ એવું કોણ કહે? જે આપણને ઓળખે છે. એટલે પરણી જઈએ તો એમ કે હવે મોટો થયો, હવે તો એક દીકરા કે દીકરીનો બાપ થયો, હવે નાના નથી. એ ક્યારે કહેવાય? એ રૂપ જોઈને કહેવાય. બાકી સ્વરૂપ તો કાયમ માટે એ જ રહે છે. દાદાએ સ્તુતિ કરતા કીધું કે ભગવાન, તમારા સારૂપ્યની, તમારા સાયુજ્યની મને પ્રાપ્તિ થાય. દાદા ધામમાં ગયા, ભગવાન દ્વારિકા ગયા અને દ્વારિકાધીશનું સ્મરણ કરતા કરતા લોકો ભૂલી ગયા આપણે કઈ કથા કરીએ છીએ. અને સૂતજી એટલા બધા ભાવ વિભોર થઈ ગયા કે શું બોલવું એ ન ખબર પડી. પછી યાદ અપાયું શૌનકાદિ ઋષિ મુનિઓએ કે હે સૂતજી, દાદા ભીષ્મ ધામમાં વહી ગયા, કૃષ્ણ ભગવાન દ્વારિકા વહી ગયા, પણ હવે સાંભળો. અશ્વત્થામનોપસૃષ્ટેન
બ્રહ્મશિષ્ણોરુતેજસા ઉત્તરાયા હતો ગર્ભ ઈશેનાં જીવિતઃ પુનઃ.
આ કથા તો સમજાઈ ગઈ, સંભળાઈ ગઈ, પણ હવે એ કયો લો અશ્વત્થામા એ ઉત્તરાના ગર્ભની અંદર એક બાળક મારી નાખ્યો હતો, એનું શું થયું? પાછું યાદ આવ્યું કે આપણે કથા તો ભાગવતની કરવાની છે, આ તો મહાભારતમાં પ્રવેશ કરી ગયા. એટલે પછી સૂતજી કહે છે કે સાંભળો, આ પ્રમાણે અર્જુન તો ભગવાન દ્વારિકાધીશને વળાવવા ગયા. પરીક્ષિત મહારાજનો જન્મ થયો. પરીક્ષિત મહારાજનો જન્મ થયો, બધા પાંડવો ખૂબ રાજી થયા અને બ્રાહ્મણોને બોલાવ્યા. નામકરણ થયું. નામકરણ થયા પછી બ્રાહ્મણોને પૂછ્યું, એ બ્રાહ્મણો, આ મારો દીકરો જન્મો તો છે, કયો તો ખરા આ ભવિષ્ય આનું કેવું છે? કારણ કે હંમેશા આપણે ત્યાં કહેવત છે ને, પુત્રના પારણામાંથી અને વહુના બારણામાંથી. તો આ પારણામાં પોઢેલો છે એ કેવો થશે જરા સમજાવો ને. ત્યારે શૌનકાદિ ઋષિમુનિઓ અને સૂતજી કહે છે, હે પાંડવો, આ તમારો દીકરો ત્રણેય લોકની અંદર તમને અને તમારા પૂર્વજોને યશ અપાવશે. આ પરીક્ષિત એટલો પરાક્રમી હશે કે લોકો એના પરાક્રમથી અંજાઈ જશે, લોકો ખૂબ આમનો જય જયકાર કરશે. ભક્તિ, ધર્મ, જ્ઞાનથી યુક્ત આ તમારો દીકરો આખા વિશ્વની અંદર ધર્મનું સ્થાપન કરવામાં નિમિત્ત બનશે. જે લોકો આના આશરે આવશે એમને ભગવાનનો અનુગ્રહ થશે, જે પરીક્ષિતને યાદ કરશે. કારણ કે આ દુનિયામાં એક જ એવો માણસ જીવ છે જેને જન્મતા વેદ, જન્મો નહોતો, હજી બહાર નહોતો નીકળ્યો, જન્મા પછી તો કેટલાય નહીં ભગવાન મળ્યા, પણ પેટમાં ભગવાન સામે મળવા ગયો એવો એક જ આ. અને એ પેટમાં જે ભગવાનને જોયા હતા ને, એ ભગવાનને જોવા માટે જ્યારે પરીક્ષિત જન્મે છે ત્યારે પરિઈડિત ચારે તરફ દ્રષ્ટિ કરે છે, પણ ક્યાંય દેખાતા નથી, એટલે એનું નામ પરીક્ષિત પડ્યું. ગોતે છે ભગવાનને. આવો પરાક્રમી પુત્ર જોઈને પાંડવો ખૂબ રાજી થઈ ગયા, ઓહો હો, ખૂબ સુંદર, ખૂબ સુંદર, ખૂબ સુંદર. પણ પરંતુ એક ઉપાધિ છે. પાંડવોએ કીધું, બોલો ને મહારાજ. ત્યારે પેલા બ્રહ્મ બ્રહ્મ દેવતાઓએ કીધું છે,
તક્ષકાદાત્મનો મૃત્યુ દ્વિજપુત્રોપસર્જિતા પ્રાપ્તસ્ય ઉપસૃત્ય મુક્તસંગ પદમ હરે. તક્ષરાદાત્મનો મૃત્યુ.
તમારા દીકરાને બ્રાહ્મણોનો શ્રાપ લાગશે ને સાત દિવસની અંદર તક્ષક કરડે એવો બ્રાહ્મણો શ્રાપ આપશે. પાંડવો ભયભીત થયા. જન્મતા વેદ. હા, એટલે હું ઘણા લોકોને તો એમ કહું કે બહુ કાંઈ ઉપાધિ ન હોય તો બહુ જન્માક્ષરમાં પડવું નહીં. જન્માક્ષર બહુ સારી વસ્તુ છે, અટવાઈ જઈએ તો એ જ કાયમ આવે. કર્મકાંડ એ કાંઈ જેવી તેવી વસ્તુ નથી. હા, કર્મકાંડનો અર્થ થાય તમારા કર્મની જે ગાંઠ વળી ગઈ છે ને, એ ગાંઠને જે છોડાવી નાખી એ કર્મકાંડી બ્રાહ્મણ.
તમારા કર્મની ગાંઠ કૃષ્ણની સાથે, તમારા ઈષ્ટની સાથે બાંધી દે એને કર્મકાંડી બ્રાહ્મણ કહેવાય. પાંડવોએ જન્માક્ષર જોવરાવ્યા. હવે સીધી વસ્તુ છે, કાંઈ પણ જોવરાવો એટલે બધા ખાના કાંઈ વ્યવસ્થિત ન હોય, ક્યાંક એકાદું ખાનું હોય એમાં કાંઈક તકલીફ હોય. છતાં પણ ભયભીત થયેલા પાંડવોએ પૂછ્યું, ઉપાધિ એ વાતની નથી કે અમારા દીકરાને શ્રાપ લાગશે. વિચારો, સજ્જનનો વિચાર શું છે? સારો માણસ શું વિચારે? એણે એવું વિચાર્યું કે મરવાનું તો સનાતન સત્ય છે, અમે મરી જવાના છીએ, મરે એની ઉપાધિ નથી, પણ અમારાથી બ્રાહ્મણોનો અપરાધ થઈ જાય, હા, અમારાથી કોઈ કોઈની લાગણી દુભાઈ જાય, અમારા વંશે જે જેના પગ ધોઈને પૂજા કરી છે એવા બ્રાહ્મણો કાંઈક ભૂલ કરશું તો શ્રાપ દેશે ને, અને સાત દિવસમાં મરી જાય, સાત જ દિવસમાં મારી જે મારી નાખવાનો શ્રાપ આપે તો કેટલી ભયંકર ભૂલ હશે મારા દીકરાની. અમને ચિંતા પાંડવો કહે એ બ્રહ્મદેવતા એ વાત નહીં થાય કે અમારા અમારા કુળમાં આવો આવો પુત્ર જન્મો. ત્યારે બ્રાહ્મણોએ કીધું કે ચિંતા નહીં કરો યુધિષ્ઠિર, આ એ આ એક જ શ્રાપના કારણે આ વિશ્વને ભાગવત જેવો પરમ ઉપદેશકારક ગ્રંથ મળશે.